નાચી લ્યો દક્ષાબેન, નાચી લ્યો, ખૂબ જ સરસ નાચ્યા છો તમે. તો ચાલો ભાઈ, વિડીયોની હવે ડાયરેક્ટ શરૂઆત જ કરી દઈએ છીએ આપણે. તમે આ નાનકડી છોકરીને તો ઓળખતા જ હશો. આખા ભાઈ દુનિયાભરમાં આ છોકરી વાયરલ થઈ ગઈ છે અને આ છોકરી કહી રહી છે કે મારો પુનર્જન્મ થયો છે. તો આ પહેલાં તમને ખબર હશે ભાઈઓ કે આ દીકરી હતી, એનો જન્મ મિત્રો અંજારમાં થયો હતો ને એનું નામ પ્રિંજલ હતું. એના પરિવારમાં કોણ હતું એ પણ આ દીકરી બતાવી રહી છે અને એનું ઘર ક્યાં છે એ પણ આ કહે છે. અને અત્યારે મિત્રો આનો જે જન્મ છે, આ તમે આટલી મોટી આ દીકરી જોઈ રહ્યા છો, આ હિન્દી બોલે છે એટલે ઘરવાળા બિચારા કાંઈ સમજતા નથી, કેમ કે અભણ છે. અને આ છોકરી મિત્રો હજી સુધી શાળામાં ગઈ નથી. આને હિન્દી કડકડાટ આવડે છે, એની પાસે મોબાઈલે નથી આપ્યો હજી પરિવારે, તો પછી આટલું બધું હિન્દી આવડે છે ક્યાંથી? અને એ પોતાનું પહેલાંનું નામ પણ કહે છે, એનું નામ પ્રિંજલ હતું, એના ઉપર ધાબું પડ્યું ભૂકંપની અંદર એટલે આ દીકરીનું અવસાન થયું હતું. પણ અત્યારે મિત્રો તાજો વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે અને આ દીકરી નાચી રહી છે એ પણ વિડીયો તમને બતાવવાનો છું. અને ખરેખર આ દીકરી તો ભાઈ ખતરનાક નાચી રહી છે, જેને જોઈને આખું સોશિયલ મીડિયા ગાંડું થઈ ગયું છે. અને હવે તો લોકોને એવું લાગે છે કે ભાઈ આ શું થઈ રહ્યું છે, કાંઈ ખબર જ નથી પડતી, કેમ કે આટલી નાનકડી છોકરી છે, સાડા ચાર વર્ષની આ છોકરી છે અને છતાંય મિત્રો એવું કડકડાટ હિન્દી બોલે છે ને કે એવું તો આપણને પણ ન આવડે. એટલે આ જોતાં તો મિત્રો આપણને નવાઈ જ લાગે કે આટલી નાની છોકરી કઈ રીતે હિન્દી બોલી શકે. અને તે તમે જે પ્રશ્ન પૂછશો ને સાહેબ, એ એની જાતે જ બધા પ્રશ્નોના જવાબ આપી દેશે. એટલે આ પણ એક જોવા જેવું છે. બાકી અત્યારે તમને ખબર છે કે દસ વર્ષના છોકરાને ભાઈ તમે ઇન્ટરવ્યૂ આગળ ઊભા રાખો ને તો બસ એકબીજાનું મોઢું જ જોતા હોય છે. પણ આ દીકરી સાહેબ જો એની અંદર કેટલી હિંમત છે અને પુનર્જન્મનું બધી વાતો યાદ કરે છે. બાકી તમારું શું કહેવું છે ભાઈઓ કે ખરેખર આ દીકરી પુનર્જન્મ થયો છે કે પછી ભાઈ કોઈ બનાવટી વાત હશે કે કોઈ ભાઈ એવી હોડકું ઉડાડી રહ્યું છે? કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આ દીકરી નાચી રહી છે એનો તમને વિડીયો બતાવવા જઈ રહ્યો છું, તો તમે કમેન્ટ કરવાનું ભાઈઓ બિલકુલ ના ભૂલતા, એટલે બધા લોકોને ખબર પડે, બરાબર. અને આ જે દીકરી છે અત્યારે ખસા ગામમાં રહી રહી છે, બરાબર, પાલનપુરનું ખસા ગામ છે ત્યાં આ દીકરી અત્યારે રહી રહી છે. ઘણા લોકો ઇન્ટરવ્યૂ લેવા આવે છે, આ દીકરી કડકડાટ જવાબ આપે છે. એટલે ઇન્ટરવ્યૂ લેવા જે ભાઈઓ આવે છે ને એ લોકોએ નવાઈ લાગે કે ભાઈ આ દીકરી કઈ રીતે આટલું બોલી શકે. હાલો તમને આ નાચે છે ને આ વિડીયો બતાવી દઉં.